નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સહકારી માધ્યમિક શાળા પઢારિયામાં ધોરણ અગિયારનો શુભારંભ કરવામાં આવ્યો. મહેસાણા તાલુકાના પઢારિયા ગામે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલના હસ્તે રિબિન કાપી ધોરણ અગિયાર વર્ગખંડનું શુભારંભ કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન મિહિરભાઈ પટેલ, મહેસાણા જિલ્લા મંત્રી દેવેન્દ્રસિંહ ઠાકોર, ગામના સરપંચ, શાળાના આચાર્ય સહિત શાળાના શિક્ષકગણ, ગામના આગેવાનો તેમજ ગામજનો ઉપસ્થિત રહ્યા. પઢારિયા માધ્યમિક શાળામાં ધોરણ અગિયારનો વર્ગખંડ ચાલુ થતાં જ ગામના વિદ્યાર્થીઓને ભણવા માટે સરળતા પડશે. મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ટૂંક જ સમયમાં પઢારિયા ગામના વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે અને વધુ ભણે તે માટે પઢારિયા ગામના વિવિધ દાતાશ્રીઓ અને સરકારના સહયોગથી પઢારિયા ગામે નવીન શાળા સંકુલનું નિર્માણ કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આમ તો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ મારા મત વિસ્તારની અંદર બાલવાટિકા અને ધોરણ એકની અંદર ઘણી વખત અને ઘણી જગ્યાએ જવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પરંતુ આજે આનંદનો દિવસ મારા માટે અને સમગ્ર ગામના વડીલો છે એમના માટે ખૂબ જ આનંદનો દિવસ એટલા માટે છે કે પઢારિયા ખાતે આજે માધ્યમિક શાળાના ધોરણ અગિયાર અને બારના જે મંજૂરી મળી છે અને એની અંદર બાળકોના પ્રવેશોત્સવનો કાર્યક્રમ આજે સ્કૂલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. અને પઢારિયા ગામ એ શિક્ષિત ગામ છે, પરંતુ ઘણી વખત બાળકોના નવ દસના અભ્યાસ પછી એ લોકોને નજીકના શહેર અથવા નજીકના ધોરણ અગિયાર અને બારની અંદર જ્યારે પ્રવેશ લેવાનું હોય ત્યારે સમાજની અંદર થોડું ચિંતાનું પણ કારણ બનતું હતું. અને આજે સરકારશ્રી દ્વારા સરકારી માધ્યમિક શાળાનું જ્યારે અહીંયા ધોરણ અગિયાર અને બાર મંજૂરી આપવામાં આવી છે ત્યારે આખા ગામની અંદર સમગ્ર આનંદનો અને ઉત્સાહનો દિવસ છે. અને આજે આજ બાળ અહીંથી જે નવ અને દસની અંદરથી જે બાળકો પાસ થઈ અને બીજી જગ્યાએ જે હતા એમણે આજે વીસેક જેટલા બાળકોએ આ જ ગામની અંદર આ નવી ચાલુ થયેલી ધોરણ અગિયારની અંદર પ્રવેશ મેળવ્યો છે. એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું અને એમની પ્રગતિ અને એમના પરિવારની પણ પ્રગતિ થાય એવી પરમ કૃપા પરમાત્માને પ્રાર્થના.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ પઢારિયામાં એક સ્કૂલની અને મેદાન માટેની પણ માગણી કરવામાં આવી છે, શું કહેશો બાબતે?
પઢારિયા ગામની અંદર ધોરણ અગિયાર અને બાર માટે એમણે જમીનની માગણી કરેલી છે. સરકારશ્રીની અંદર કલેક્ટર કચેરીએ એ ફાઇલ પડેલી છે, ત્યારે આગામી પંદર ઓગસ્ટ પછી હું અને ગામના અગ્રણીઓ સાથે કલેક્ટરને રૂબરૂ ચર્ચા વિચારણા કરી અને જલ્દીમાં જલ્દી આ જગ્યા ગામ લોકોને ફળવાય અને સ્કૂલના નિર્માણ માટે અહીંયા દાતાઓ તૈયાર છે, એટલે જલ્દીમાં જલ્દી ફળવાય એવા મારા પ્રયત્નો રહેશે.